તો તંત્રએ બુદ્ધિનું પ્રદર્શન કર્યું. આવું ઘણી વખત તમે સાંભળ્યું હશે, પરંતુ આજે અમે તમને બુદ્ધિનું પ્રદર્શન બતાવવા જઈ રહ્યા છીએ, જેમાં આરસીસી નો રોડ બની ગયો, ડ્રેનેજ બની ગયો, છતાં તંત્રએ વીજળીના પોલ ન હટાવ્યા. અને આવું ક્યાં થયું છે આવો તે પણ તમને બતાવી દઈએ અને કેવું લાગી રહ્યું છે તમે જોઈ લો. પોલ ખોલતા પોલ, આ છે માર્ગ અને મકાન વિભાગનું બુદ્ધિ પ્રદર્શન. આવું બુદ્ધિ પ્રદર્શન તમે જોયું છે? RCC road બની ગયો, રોડ વચ્ચે વીજપોલ ઊભા છે. રોડની સાઈડમાં ડ્રેનેજ બની, પણ ડ્રેનેજમાં વચ્ચે વીજપોલ ઊભા છે. આ બુદ્ધિનું પ્રદર્શન દ્વારકાના સુરજ કરાડી ગામેથી ઓખા બેટ દ્વારકાને જોડતા સ્ટેટ હાઈવે પર થયું છે. અહીંયા છેલ્લા છ મહિનાથી સ્ટેટ હાઈવેની કામગીરી ચાલી રહી છે. RCC road બની રહ્યો છે, રોડની સાઈડમાં ડ્રેનેજ બની રહી છે, પરંતુ આપણા એન્જિનિયરના દિમાગની કમાલ તો જુઓ. આરસીસી નો રોડ બનાવી નાખ્યો, પરંતુ રોડની વચ્ચે ઉભેલા વીજ પોલ હટાવવાની તસદી ન લેવાઈ. ન તો માર્ગ અને મકાન વિભાગ જાગ્યું કે ન તો pgvcl. સૌથી તાજુબની વાત તો એ છે કે પોલ ઊભા છે છતાં તેની ફરતે RCC road બનાવી નાખ્યો. માત્ર રોડ વચ્ચે વીજપોલ ઊભા છે એટલું જ નહીં, સાઈડમાં બનાવેલી ડ્રેનેજ લાઈનને જરા ધ્યાનથી જુઓ. ડ્રેનેજ લાઈન પણ આરસીસીની બનાવી નાખી, પરંતુ તેની વચ્ચે ઉભેલા પોલને હટાવાયા નથી. એટલે કે ડ્રેનેજ લાઈનમાં પણ વચ્ચોવચ્ચ વીજપોલ ઊભા છે, જે મોટી દુર્ઘટના નોતરી શકે છે. વીજ કરંટ ડ્રેનેજ લાઈનમાં પ્રસરી શકે છે, પરંતુ સ્થાનિક તંત્ર, જિલ્લા કલેક્ટર, pgvcl, માર્ગ મકાન વિભાગ કે રોડ બનાવનારી એજન્સીના પેટનું પાણી નથી હલતું. ત્યારે આ મુદ્દે સ્થાનિક લોકો શું કહે છે જરા તે પણ સાંભળો.
હાલ એક શ્રેષ્ઠ નમૂનો તમને બતાવી રહ્યો છું કે હાલ જે દેવભૂમિ દ્વારકાના સુરજ કરાડી વિસ્તારમાં રોડ વિભાગ અને pgvcl વિભાગની ઉત્તમ કામગીરી છે, જે તમે જોઈ શકો છો કે અહીંયા છે રોડની વચ્ચોવચ્ચ pgvcl નો થાંભલો ઊભો છે. બંને અધિકારીઓના સંકલનથી આ ઉત્તમ કામગીરી થઈ છે. લગભગ છ મહિના ત્યાં રોડ બને છે ત્યાં સુધીના રેકોર્ડ આપણે જોઈએ તો અકસ્માતની સંખ્યા છે ઘણી બધી થઈ છે. જો સરકાર આના રેકોર્ડ અકસ્માતના કઢાવે તો ઘણી બધી ઘણા બધા લોકો છે અકસ્માતથી મૃત્યુ થયા છે. હાલ રોડની કામગીરીની પણ આપણે ચકાસણી કરીએ તો એના વર્ક ઓર્ડર પ્રમાણે ખરેખર છે જ નહીં.
આજે છ મહિનામાં જે સુરતકાડીમાં જે રોડની કામગીરી ચાલુ છે એ નીતિ નિયમ મુજબ જે વર્ક ઓર્ડર આપવામાં આવેલ છે કોન્ટ્રાક્ટરને કે આટલું આટલું કામગીરી આવી રીતે કરવાની છે, એ પ્રમાણે કરી નથી. રોડ હજી ચાલુ નથી થયો એની મોટર ફાટવા માંડ્યા છે, એમાં થીગડા લાગવા માંડ્યા છે. PGVCL ને સ્થાનિક દ્વારા, વેપારીઓ દ્વારા અને રોડના કોન્ટ્રાક્ટર દ્વારા લગભગ નોટિસ એને અરજી આપેલ છે કે ભાઈ તમારા પોલ ઉપાડો, પણ એ લોકો કોઈ પોલ ઉપાડતા નથી. મારા
સુરજ કરાડીથી પસાર થતો આ સ્ટેટ હાઈવે ચોવીસે કલાક ધમધમતો હાઈવે છે. આ હાઈવે પરથી પ્રવાસીઓની સાથે સાથે હેવી વાહનો પણ પસાર થાય છે. પરંતુ તંત્રએ નક્કી જ કર્યું છે કે જ્યાં સુધી કોઈનો જીવ નહીં જાય ત્યાં સુધી અમે ઊંઘતા જ રહીશું. તેવામાં જોવાનું એ રહેશે કે આ બુદ્ધિના પ્રદર્શનવાળી પોલમ પોલ કોઈનો ભોગ લે પછી માર્ગ મકાન વિભાગ અને સ્થાનિક તંત્ર જાગે છે કે તે પહેલા વીજ પોલને હટાવવાની કામગીરી કરવામાં આવે છે.
દ્વારકાના સુરજકરાડી ગામનો જે highway road નું કામ ચાલુ છે તે ક્યાંક ને ક્યાંક સવાલ ઊભા કરી રહ્યું છે, કારણ કે આપ મારી પાછળ જોઈ શકો છો કે અહીં જે highway road છે એને સ્ટેટ હાઈવે નું નામ અપાયું છે, પણ ત્યાં રોડ ઉપર જ વીજ પોલ ઊભા છે. ભૂતકાળમાં પણ આ રોડ ઉપર ભયંકર અકસ્માતો થઈ ચુક્યા છે, અનેક લોકોએ જીવ ગુમાવ્યો છે. ત્યારે આ રોડની કામગીરી ક્યાંક ને ક્યાંક સવાલો ઊભા કરી રહી છે. તંત્ર અને સરકાર જ્યારે કરોડો રૂપિયાનો ખર્ચ કરી અને લોકોની સુખાકારી વધારવા માટે હાઈવે રોડનું નિર્માણ કરે, પણ એ હાઈવે પર વીજ પોલ ઊભા હોય તો એ કામગીરી ઉપર ક્યાંક ને ક્યાંક સવાલ પેદા કરે છે. અશોક માણેક, વીટીવી સમાચાર, સુરજ કરાડી.
RCC રોડની વચ્ચે વીજપોલ, રોડની સાઈડમાં ડ્રેનેજ, જેની વચ્ચે પણ વીજપોલ. માર્ગ અને મકાન વિભાગના એન્જિનિયરોની કમાલ છે ભાઈ, અને PGVCL બેદરકારી. હવે સ્થાનિક તંત્ર જો બુદ્ધિ પ્રદર્શન કરે તો હવે નવાઈ નથી લાગતી, લોકો પણ ટેવાઈ ગયા છે આનાથી. આ બુદ્ધિનું પ્રદર્શન દ્વારકાના સુરજ કરાડી ગામેથી ઓખા બેટ દ્વારકાને જોડતા સ્ટેટ હાઈવે પર થયું છે. અહીં છેલ્લા છ મહિનાથી સ્ટેટ હાઈવેની કામગીરી ચાલી રહી છે. RCC road બની રહ્યો છે, રોડની સાઈડમાં ડ્રેનેજ બની રહી છે. આરસીસી નો રોડ બનાવી નાખ્યો, પરંતુ રોડની વચ્ચે ઉભેલા વીજ પોલ હટાવવાની તસદી જ ન લેવાય. ન તો માર્ગ અને મકાન વિભાગ જાગ્યું કે ન તો PGVCL જાગ્યું. અને રોડ બન્યો ત્યારે આટલા મોટા વીજપોલ દેખાયા નહીં હોય શું એમને? કદાચ ગ્રામ્ય લેવલે અને અંતરિયાળ વિસ્તારમાં અથવા તો ગામની શેરીઓમાં રસ્તા બનતા હોય તો એવું લાગે કે ચલો કોન્ટ્રાક્ટર કંઈક એવું કરતા હશે કે ભૂલ હશે એમની કે ધ્યાન નહીં દીધું હોય કે એટલું મોટું ડેન્જર નહીં હોય, પરંતુ આ તો સ્ટેટ હાઈવે છે. વિચાર કરો, સ્ટેટ હાઈવે, ત્યાં આ પ્રકારનું બુદ્ધિ પ્રદર્શન એ દર્શાવે છે કે સરકારી બાબુઓને એસી ચેમ્બરમાંથી બહાર જ નથી નીકળવું. માર્ગ મકાન વિભાગમાં બધું લોલમ લોલ અને પોલમ પોલ જ ચાલી રહ્યું છે. માર્ગ મકાન વિભાગ બસ લોકોની જિંદગી સાથે રમવાનો પ્રયાસ કરી રહ્યું છે. આપણે તો મસ્ત એસી ચેમ્બરમાં બેસવાનું ને આપણે શું પડી છે, ભલે લોકો સ્ટેટ હાઈવે પર જતા વીજ પોલ સાથે અથડાઈને મરતા, નવો રસ્તો બનાવી દીધો, વિકાસ કર્યો ભાઈ, અમે લોકો ભલે મરતા, વીજ પોલ કોણ હટાવવાનું છે? કઈ કે બોલશે કોઈ ના, અવાજ ઉઠાવવો પડે.
તમને કોઈનો જીવ જાય તો ફરક તો પડતો નથી, ત્યારે જ તો આટલી મોટી બેદરકારી નજર સામે છે, છતાં કોઈને કંઈ દેખાતું જ નથી. આશા રાખીએ કે ત્રિનેત્રમાં અમારા રિપોર્ટ પછી ઊંઘમાંથી અધિકારીઓ જાગે અને કોઈ અકસ્માત થાય તે પહેલા વીજ પોલને હટાવવાની કામગીરી કરે.